Gujarat માં ઔદ્યોગિક વિકાસ. Gujarat ભારતના સૌથી અદ્યતન ઉત્પાદનનો પાયો છે. Gujarat માં નિયમિતપણે અપડેટ થતી ઔદ્યોગિક નીતિઓ, નિકાસ પ્રોત્સાહન યોજનાઓ, વિદેશી રોકાણો માટે પ્રેફરન્શિયલ પ્રોત્સાહનો અને ઓઈએમ ફર્મ અને એમએસએમઈ ક્લસ્ટરોની ઇકોસિસ્ટમથી લાભ મેળવે છે. Gujarat એ ભારતનું સૌથી શહેરી અને ઔદ્યોગિક રાજ્ય છે, જે દેશના ભૌગોલિક વિસ્તારના માત્ર 6% અને તેની વસ્તીના 5% હોવા છતાં રાષ્ટ્રીય કુલ સ્થાનિક ઉત્પાદન જીડીપીના લગભગ 8% હિસ્સો ધરાવે છે. નાણાકીય વર્ષ 2022-23માં Gujarat નું કુલ રાજ્ય સ્થાનિક ઉત્પાદન વર્તમાન ભાવે 22.03 ટ્રિલિયન, અંદાજે 288.73 બિલિયન ડોલર છે, જે વાર્ષિક ધોરણે 13.3%નો વધારો દર્શાવે છે. Gujarat ભારતના ઔદ્યોગિક ઉત્પાદનમાં નોંધપાત્ર યોગદાન આપે છે અને દેશની નિકાસમાં મુખ્ય છે, જે કુલ 20% છે. Gujarat ના મુખ્ય સક્ષમ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં તેના બંદરોનું નેટવર્ક છે, જે સામૂહિક રીતે ભારતના 40%થી વધુ કાર્ગોનું સંચાલન કરે છે. Gujarat ના મુખ્ય ઉદ્યોગો. Gujarat ના અર્થતંત્રમાં 13 મોટા ઉદ્યોગ જૂથોનું વર્ચસ્વ છે, જેમાં એગ્રો અને ફૂડ પ્રોસેસિંગ, ડેરી, કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ, ટેક્સટાઇલ અને એપરેલ, એન્જિનિયરિંગ અને auto, gems and jewellery, oil and gas, pharmaceutical અને બાયોટેકનોલોજી, IT, minerals, ports, power અને ટુરિઝમ છે. Gujarat એ નાણાકીય વર્ષ 2021-22 દરમિયાન ફેબ્રુઆરી સુધી 101.33 બિલિયન ડોલરની નિકાસ કરી છે, જે પાછલા વર્ષના 54.24 બિલિયન ડોલર કરતાં મોટો સુધારો છે, જે Director General of Commercial Intelligence and સ્ટેટિસ્ટિક્સના data પ્રમાણે છે. ડાયરેક્ટર જનરલ ઓફ ફોરેન ટ્રેડના જણાવ્યા અનુસાર Gujarat માટે સૌથી વધુ નિકાસ કમાણી કરતી કોમોડિટીઝમાં પેટ્રોલિયમ, હીરા, સિરામિક, કોટન યાર્ન, વનસ્પતિ ચરબી, કાપડ, તેલના બીજ, મશીનરી, એન્જિનિયરિંગ ઉત્પાદનો અને પિત્તળના ભાગોનો સમાવેશ થાય છે. ફૂડ પ્રોસેસિંગ યુનિટ. Gujarat માં 30,000 ફૂડ પ્રોસેસિંગ યુનિટ, 45 ડેરી પ્લાન્ટ અને 560 કોલ્ડ સ્ટોરેજ સુવિધાઓ અને ફિશિંગ પ્રોસેસિંગ યુનિટ છે. નાણાકીય વર્ષ 2020 દરમિયાન રાજ્યએ દૈનિક 20.343 મિલિયન લીટર દૂધનું ઉત્પાદન કર્યું હતું. Gujarat માં 8 પેટા એગ્રો ક્લાઇમેટ ઝોન અને 20 એગ્રો એક્સપોર્ટ ઝોન છે. IT BPM. ભારતના ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને IT સક્ષમ સેવાઓ ક્ષેત્રમાં કરવામાં આવેલ રોકાણમાં Gujarat નો હિસ્સો 16% છે. Gujarat માં 5000થી વધુ નાના, મધ્યમ અને મોટા ઉદ્યોગ છે, જે IT સાથે સંકળાયેલા છે. Gujarat માં IT ક્લસ્ટરો અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને સુરત શહેરમાં ફેલાયેલા છે. Gujarat સેમિકન્ડક્ટર પોલિસી 2022-27 અને Gujarat IT ITES policy 2022-27 જેવી નીતિઓથી Gujarat ને ફાયદો થાય છે. IT આઈટીઈએસની નીતિ હેઠળ 1 લાખ સીધી નોકરી મળે છે. સેમિકન્ડક્ટર. Gujarat ના ઇલેક્ટ્રોનિક સિસ્ટમ ડિઝાઇન અને મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં ઉદ્યોગ સાહસિકો અને રોકાણકારો માટે જમીન, પાવર, વોટર ટેરિફ પર સબસિડીની શ્રેણી ઓફર કરે છે. 2027ની 5 વર્ષની સેમિકન્ડક્ટર પોલિસીનો હેતુ રાજ્યમાં સેમિકન્ડક્ટર અને ડિસ્પ્લે ફેબ્રિકેશન મેન્યુફેક્ચરિંગ બેઝની સ્થાપના ઉપરાંત પ્રોજેક્ટના અમલીકરણને ઝડપી બનાવવાનો છે. આ મહત્વાકાંક્ષાને અનુરૂપ US chip maker Micron Technology તેના પ્રથમ એસેમ્બલી, ટેસ્ટિંગ અને પેકેજિંગ પ્લાન્ટનું નિર્માણ જીઆઈડીસી સાણંદ ખાતે કરે છે. ટાટા પ્રોજેક્ટ્સે એટીએમપી પ્લાન્ટ બનાવવાનો કોન્ટ્રાક્ટ મેળવ્યો છે અને કંપની મુજબ Sanand factory Green Building Council LEED Gold સ્ટાન્ડર્ડનું પાલન કરે છે, જેમાં પાણીની બચત કરતી અત્યાધુનિક તકનીકોનો સમાવેશ કરવામાં આવશે, જે ઝીરો લિક્વિડ ડિસ્ચાર્જ સિસ્ટમને સરળ બનાવશે. ઓટોમોબાઈલ અને તેને લગતા ઉદ્યોગ. ભારતના પરિવહન સાધનોના ઉત્પાદનના કુલ ઉત્પાદનમાં Gujarat નો ફાળો 9% છે. Gujarat રાજ્યએ અમદાવાદ સાણંદ, માંડલ બેચરજી, હાંસલપુર વિઠ્ઠલપુર, વડોદરા હાલોલ અને રાજકોટમાં ઓટો ક્લસ્ટર સ્થાપ્યા છે. Gujarat માં મજબૂત હેવી લાઇટ એન્જિનિયરિંગ સેક્ટર છે, જે સ્થાનિક ઓટો ઉત્પાદનને આધારને ટેકો આપે છે. Gujarat માં પ્લાન્ટ ધરાવતા મુખ્ય auto makers Maruti Suzuki, Tata Motors, MG Motors, Honda Motorcycle and Scooter India અને હીરો મોટોકોર્પ છે. સાણંદ મંડળ બેચરજી ઇન્વેસ્ટમેન્ટ વિસ્તાર જાપાનીઝ ઔદ્યોગિક ઝોન ધરાવે છે. ટાટા મોટર્સે ફોર્ડ Gujarat પ્લાન્ટનું સંપાદન પૂર્ણ કર્યું હતું. યુએસ કાર નિર્માતા ભારતીય બજારમાંથી બહાર નીકળ્યા પછી વર્ષે ઓગસ્ટ 2022માં આ સોદાની જાહેરાત કરવામાં આવી હતી. ટાટા મોટર્સ ભારતીય ઇલેક્ટ્રિક વાહન બિઝનેસમાં 2 બિલિયન યુએસ ડોલરનું રોકાણ કરવાની અને 2025 સુધીમાં 10 મોડલનો પોર્ટફોલિયો બહાર પાડવાની યોજના ધરાવે છે. કેમિકલ્સ, ફાર્માસ્યુટિક અને પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગ. Gujarat ભારતમાં અગ્રણી ફાર્માસ્યુટિક મેન્યુફેક્ચરિંગ હબ છે અને સેક્ટર ટર્નઓવર 33% અને ભારતની ફાર્મા નિકાસમાં 28% હિસ્સો ધરાવે છે. રાજ્ય પાસે 3500થી વધુ લાયસન્સ ધરાવતા ખાનગી કંપની છે અને તે એક મુખ્ય બાયોટેક ડેસ્ટિનેશન પણ છે. Gujarat માં 130 યુએસએફડીએ પ્રમાણિત દવાઓનો ઉત્પાદન પ્લાન્ટ છે. અમદાવાદ અને વડોદરા શહેર રાજ્યમાં ફાર્મા સુવિધાઓ માટે ટોચના સ્થળો છે. Gujarat માં ફાર્માસ્યુટિકલ પ્લાન્ટ બનાવવા માટે ન્યૂનતમ મૂડીની જરૂરિયાત 1.22 મિલિયન ડોલર છે. Gujarat માં પેકેજિંગ, રસાયણો, એન્જિનિયરિંગ અને ફાર્મા પ્લાન્ટ મશીનરી મેન્યુફેક્ચરિંગ જેવા ફાર્મા સાથે સંકળાયેલ ઉદ્યોગોની એક પરિપક્વ ઔદ્યોગિક ઇકોસિસ્ટમ પણ છે. ભારતના કુલ પેટ્રોકેમિકલ ઉત્પાદનના 62% અને રાસાયણિક ઉત્પાદનના 35% માટે Gujarat જવાબદાર છે. દરિયાઈ ઉત્પાદનમાં Gujarat ભારતમાં 70% મીઠાનું ઉત્પાદન, 20% કોસ્ટિક સોડા અને 90% સોડા એશ ધરાવે છે. આ વિસ્તારોમાં Gujarat ની ઔદ્યોગિક ક્ષમતાને વધુ વધારવા માટે રાજ્યએ ખંભાતના અખાત પાસે દહેજ, ભરૂચ ખાતે પેટ્રોલિયમ કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ઇન્વેસ્ટમેન્ટ રિજનની સ્થાપના કરી છે. Gujarat પીસીપીઆઈઆર 452.98 ચોરસ કિમી જમીન વિસ્તાર ધરાવે છે અને રેલ, માર્ગ, સમુદ્ર અને હવાઈ જોડાણના સંદર્ભમાં મુખ્ય લોજિસ્ટિક ફાયદા ધરાવે છે. કાપડ ઉદ્યોગ. ભારતના કુલ કોટન ઉત્પાદનમાં Gujaratનો હિસ્સો 37% છે. રાજ્યમાં ઘણા ટેક્સટાઇલ ક્લસ્ટરો છે. ટેકનિકલ ટેક્સટાઇલ સેગમેન્ટમાં Gujarat મુખ્ય ફાળો આપનાર છે, જે આ ક્ષેત્રમાં ભારતના ઉત્પાદનમાં 25% યોગદાન આપે છે. હીરા ઉદ્યોગ. ભારત જ નહીં, દુનિયામાં હીરા ઉદ્યોગમાં Gujaratનો હિસ્સો 70% છે. મતલબ કે Gujaratમાં દુનિયાના 10માંથી 9 હીરા પોલિશિંગ થાય છે. Gujaratનો નિકાસમાં હિસ્સો. Gujarat ઔદ્યોગિક નીતિ 2020 મુજબ રાજ્ય સરકાર નિકાસકારો અને નિકાસલક્ષી એકમોને સુવિધા આપીને નિકાસને પ્રોત્સાહન આપે છે. Gujaratમાં યુરોપ, મધ્ય પૂર્વ, એશિયા પેસિફિક અને અમેરિકાના શહેરો માટે સીધી આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ સહિત ઉત્તમ કનેક્ટિવિટી લિંક્સ છે. તે બંદરો સાથે 1600 કિલોમીટર દરિયા કિનારો ધરાવે છે. વધુમાં માર્ગ, હવાઈ અને રેલ દ્વારા Gujarat સાથે આંતરરાજ્યીય જોડાણ સારી રીતે વિકસિત છે, જે તેને લેન્ડલોક રાજ્યોમાં પ્રવેશદ્વાર બનાવે છે. આમ Gujarat ભારતના ઔદ્યોગિક ઉત્પાદન અને વિકાસમાં પહેલા નંબર પર છે.